Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વાહનો પર પ્રેસ લખી પત્રકાર તરીકેનો ખોટો રોફ જમાવતા તત્વો સામે પોલીસે કરી લાલ આંખ. શહેરમાં પ્રેસ લખીને પત્રકાર તરીકે પોતાનો રોફ જમાવતા તત્વો સામે હવે પોલીસે લાલ આંખ કરી છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાક સમયથી પત્રકારત્વ સાથે સંકળાયેલી સંસ્થાઓમાં કાર્યરત નહીં હોવા છતાં પત્રકાર હોવાનું સમજીને ખોટી રીતે પોતાના વાહનો પર પ્રેસ શબ્દ લખીને પોલીસ સહિત વહીવટી તંત્રને ગુમરાહ કરનારા તત્વો સામે હવે શહેર પોલીસે લાલ આંખ કરી છે. ખોટી રીતે પ્રેસ શબ્દ લખીને રૂઆબ છાંટનારા લોકો સામે હવે પોલીસ કાર્યવાહી કરશે. ગત રાત્રિના સમયે શહેર પોલીસના જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ દ્વારા આવા તત્વો સામે તવાઈ હાથ ધરવામાં આવી છે. અલબત્ત, પોલીસની આ કામગીરીને કારણે લેભાગુ પત્રકારોમાં બીક પ્રસરી ગઈ છે. આવનાર સમયમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર પ્રેસ લખેલું લખાણ કાઢવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે એમ સૂત્રોમાંથી જાણવા મળેલ છે.